નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર, આજે 14 મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. પશુપાલકોને મળશે ઘાસ કાર્ડ, મોટી ખુશખબર. વડાપ્રધાન મોદીની ત્રણ મોટી જાહેરાતો, આજના સૌથી મોટા અગત્યના સમાચાર. સુકન્યા યોજનામાં મોટો ફેરફાર, આજના મુખ્ય khedut samachar. મેટ્રો ટ્રેન મોટા સમાચાર. ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માટે સહાય જાહેર. રેશન કાર્ડ ધારકો સાવધાન, મોટો ઝટકો. આયુષ્માન કાર્ડમાં મોટી ખુશખબર. ડ્રાઇવિંગ ટેસ્ટમાં મોટો ફેરફાર. gujarat સરકારે જાહેર કર્યું સહાય પેકેજ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે મેટ્રો ટ્રેનને લઈને મોટી ખુશખબર આવી ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે મેટ્રો રેલના બીજા તબક્કાનો સેક્ટર 1થી શુભારંભ કરી નાખવામાં આવ્યો છે. આ ફેઝ 21 કિલોમીટરનો છે, જેમાં શરૂઆતમાં ગાંધીનગરના 8 સ્ટેશન ઉપર મેટ્રો ટ્રેન દોડશે. આ રૂટમાં અમદાવાદથી ગાંધીનગરના મહત્ત્વના સ્થળો જેમાં GNLU, PDU, GIFT City, Raysan, Randesar, Dhaulakuan circle, Infocity તેમજ સેક્ટર 1ના વિસ્તારને આવરી લેવામાં આવશે. તો સેક્ટર 1થી શુભારંભ કરી નાખવામાં આવ્યો છે. મેટ્રો ટ્રેનને લઈને મોટી ખુશખબર આવી ગઈ છે. ત્યાર પછીના મિત્રો, મોદીજીએ ત્રણ મોટી જાહેરાત કરી નાખી. સૌથી મોટી ખેડૂતોને ભેટ આપી દીધી છે. ખેડૂતોને મોટી ભેટ આપતા મોદી સરકારે ડુંગળી, બાસમતી ચોખા અને ખાદ્ય તેલની વસ્તુ ઉપર આયાત ડ્યુટી ઉપર મહત્વ નિર્ણય લીધો છે. મોદી સરકારે ડુંગળીની નિકાસ ડ્યુટી 40%થી ઘટાડીને 20% કરી દીધી છે. નિકાસ ડ્યુટીમાં ઘટાડો કરવાને લીધે ડુંગળીના ઉત્પાદક ખેડૂતોને ખૂબ સારા ભાવ મળવાના છે. આની સાથે સાથે બાસમતી ચોખા ઉપર લઘુત્તમ નિકાસ ડ્યુટી દૂર કરવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો બાસમતી ચોખાના પણ સારા ભાવ મળશે અને ખાદ્ય તેલની આયાત ડ્યુટી વધારી દેવામાં આવી છે, જેથી પણ ખેડૂતોને ખૂબ સારા ભાવ ખાદ્ય તેલની અંદર મળશે. તો મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. આ સૌથી મોટી ત્રણ મોટી ખેડૂતોને ભેટ આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરીએ તો આજે લસણના ભાવની વાત કરીએ તો એક અઠવાડિયામાં લસણમાં 300થી 400 રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે, પરંતુ અત્યારે ભાવમાં સ્થિરતા જોવા મળી છે. ત્યારે ધાણાની વાત કરીએ તો ધાણાની બજારમાં જે ભાવ ઘટાડો થયો તો એમાં હવે સુધારો આવી ગયો છે. રામગંજ મંડીમાં 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો ધાણાની બજારમાં 100 રૂપિયાનો વધારો થયો છે. ત્યારે ગોંડલ માર્કેટયાર્ડ અને જુનાગઢ માર્કેટયાર્ડ ઈદને કારણે રજા જાહેર હતી. ત્યારે જુનાગઢ માર્કેટયાર્ડ આજે હજી પણ મંગળવારે આજે બંધ રહેવાનું છે. આવતીકાલથી ગોંડલ માર્કેટયાર્ડ શરૂ થશે. તો આ હતા આજના મુખ્ય khedut samachar. ત્યાર પછી મિત્રો, gujarat સરકારે સહાય પેકેજ જાહેર કર્યું છે. અતિવૃષ્ટિ અને પૂરમાં જે જે લોકોને નુકસાન થયું છે એને સહાય પેકેજ જાહેર કરી નાખવામાં આવ્યું છે. વડોદરાની અંદર પૂર બાદ gujarat સરકારે પૂરગ્રસ્ત લોકો માટે, જેમાં ખાસ કરીને દુકાનદારો હોય એના માટે સહાયની જાહેરાત કરી દીધી છે.
નાના લારી ગલ્લા રેકડીવાળાને સહાય મળશે, કેબિનવાળાને સહાય મળશે અને દુકાનદારોને પણ સહાય મળશે. કેટલી કેટલી સહાય મળશે? તો લારી અને નાના રેકડીવાળા જે લોકો છે એને 5000 રૂપિયાની સહાય, 40 સ્ક્વેર ફૂટની નાની કેબિન ધરાવતા હોય એને 20,000 રૂપિયાની સહાય, 40 સ્ક્વેર ફૂટથી મોટી કેબિન ધરાવતા હોય એને 40,000 રૂપિયાની સહાય, નાની અને મધ્યમ પાકી દુકાન હોય એને 85,000ની સહાય અને જે મોટી દુકાન હોય કે જે ટર્ન ઓવર 5 લાખથી પણ વધુ મહિને કરતી હોય એવી દુકાનધારકોને લોન આપવામાં આવશે. 20 લાખની લોન ઉપર 3 વર્ષ સુધી વ્યાજ સહાય 7%ના દરે આપવામાં આવશે. તો આ મોટી જાહેરાત છે અને સહાય માટે મહાનગરપાલિકા કમિશનર અને મામલદારને અરજી કરવાની રહેશે અને અરજી કરવાની છેલ્લી તારીખ 31 ઓક્ટોબર રાખવામાં આવી છે. તો સહાય જોતી હોય તો 31 ઓક્ટોબર સુધીમાં તમામ લારી ગલ્લા રેકડીવાળા દુકાનદારોએ અરજી કરવાની રહેશે. તો મોટા સમાચાર છે gujarat સરકારનું સહાય પેકેજ. ત્યાર પછી પશુપાલકોને હવે માત્ર 50 રૂપિયામાં સહાય આપવામાં આવશે. ગુજરાતની અંદર પશુપાલકોને સ્વનિર્ભર બનાવવા ઉપરાંત પશુ વ્યવસાયને વેગ આપવા માટે આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારની સંસ્થાઓ ખાતે પશુઓમાં સેક્સ સિમેન ડોઝથી કૃત્રિમ બીજદાન કરાવવું હોય તો એના માટે જે 300 રૂપિયાની ફી વસૂલવામાં આવતી હતી એમાં ઘટાડો કરીને માત્ર 50 રૂપિયા કરી દેવામાં આવ્યા છે. એટલે માત્ર 50 રૂપિયામાં કૃત્રિમ બીજદાન કરી દેવામાં આવશે. દરેક પશુપાલકો ઈચ્છતો હોય છે કે તેનું પશુ માદા બચ્ચાને જન્મ આપે, ગાય હોય તો વાછરડી થાય ને ભેંસ હોય તો પાડીનો જન્મ આપે, એવું દરેક પશુપાલકો ઈચ્છતા હોય છે. જેને ધ્યાને રાખીને કૃત્રિમ બીજદાન કરવા ઉપર હવે માત્ર 50 રૂપિયામાં કરી દેવામાં આવશે. તો મોટા સમાચાર પશુપાલકો માટે આવી ગયા છે અને આ માટે પાટણની અંદર આ લેબોરેટરી ખોલવામાં આવી છે, જેમાં માત્ર 50 રૂપિયામાં પશુપાલકોને કૃત્રિમ બીજદાન કરી આપવામાં આવશે. તો પશુપાલકો માટે ખૂબ અગત્યના અને મોટા સમાચાર હતા. ત્યાર પછી પશુપાલકો માટે બીજો એક gujarat સરકારનો નિર્ણય કે પશુપાલકોને વિના મૂલ્યે ઘાસ કાર્ડ આપવામાં આવશે, જેની અંદર પશુપાલકોને વિના મૂલ્યે ઘાસ આપવામાં આવશે. આની અંદર જે પણ પશુપાલકો પાસે ઘાસ કાર્ડ હશે એને પશુ દીઠ 5 કિલો દરરોજનું ઘાસ આપવામાં આવશે અને એક પરિવારને એક જ ઘાસ કાર્ડ મળવાનું છે. આની અંદર એક સાથે તમને 7 દિવસનું ભેગું ઘાસ આપી દેવામાં આવશે. તો એક પશુ હોય તો તમને દરરોજનું 5 કિલો ઘાસ મળવા પાત્ર રહેશે. તો દરેક પશુપાલકોને ઘાસ કાર્ડ મળશે, જેમાં વિના મૂલ્યે પશુપાલકોને ઘાસ મળશે. તો આ પણ ખૂબ જ અગત્યના પશુપાલકો માટે મોટા સમાચાર.
ત્યાર પછી મિત્રો, ayushman card ધારકો માટે મોદી સરકારે મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે આયુષ્માન કાર્ડને લઈને મોટા સમાચાર મળ્યા છે. પીએમ નરેન્દ્ર મોદીએ પોતાનું ટ્વિટર ઉપર પોસ્ટ કરીને આ મોટી જાણકારી આપી દીધી છે. બુધવારે સરકારી યોજનામાં ફેરફાર કરવામાં આવ્યો છે. મોદી સરકારે ટ્વિટર ઉપર ટ્વીટ કરીને કીધું કે હવે 70 વર્ષથી ઉપરના તમામ જેટલા પણ વૃદ્ધો છે એને પણ આયુષ્માન કાર્ડ યોજનામાં સામેલ કરવામાં આવશે. એટલે 70 વર્ષથી વધુ તમામ લોકોને ayushman card આપવામાં આવશે અને મફતમાં સારવાર કરી આપવામાં આવશે. અને જો કોઈ વરિષ્ઠ નાગરિક હાલમાં કોઈ પણ કેન્દ્ર સરકારની બીજી કોઈ સ્વાસ્થ્ય યોજના હેઠળ હોય અને એને આયુષ્માન કાર્ડમાં જવું હોય તો એ પણ વિકલ્પ આપી દેવામાં આવશે. તો આયુષ્માન કાર્ડ યોજના હેઠળ 70 વર્ષથી વધુ લોકોને પણ સામેલ કરવામાં આવશે. આ મોટી જાહેરાત મોદી સરકારે ટ્વિટર ઉપર કરી દીધી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેશન કાર્ડ ધારકો માટે સાવધાન, મોટો ઝટકો છે, નવો ફેરફાર લાગી ગયો છે અને જૂનો નિયમ હવે સમાપ્ત કરી દેવામાં આવ્યો છે. ભારત સરકારે રેશન કાર્ડને લગતો જૂનો નિયમ સમાપ્ત કર્યો છે. હવે રાશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન મળશે નહીં. આ મોટો ઝટકો. હવે જે મહિને તમે રાશન લેવા જાઓ છો એ મહિનાનું તમને રાશન મળશે. અગાઉ મહિનો ચૂકી ગયા હોય તો એ મહિનાનું રાશન તમને મળવા પાત્ર નથી. રાશન કાર્ડ ધારકોને તે મહિનાની છેલ્લી તારીખ સુધીમાં ફરજિયાત રાશન લઈ લેવું. આવતા મહિને તમને રાશન મળવા પાત્ર નથી. તો મિત્રો, જે મહિને રાશન મળે એ મહિને જ રાશન લઈ લેજો, નહીં તો તમારું એ મહિનાનું રાશન કટ કરી નાખવામાં આવશે. રેશન કાર્ડ ધારકો માટે આ નવો ફેરફાર કરવામાં આવ્યો છે. મોટી ચેતવણી, મોટો ઝટકો આપી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માટે gujarat સરકારે મોટી જાહેરાત કરી નાખી છે. gujarat સરકારે વર્ષ 2015 અને 16માં ધોરણ 9થી કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે બેટરી સંચાલિત જે ઇલેક્ટ્રિક વાહનો છે એના માટે સહાયની જાહેરાત કરી હતી. જે વિદ્યાર્થીઓએ એ યોજનામાં અરજી કરી હતી એ સમયે એ લોકોને સહાય કરી નાખવામાં આવી છે. કુલ 53,000 વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લીધો છે અને 53,000 વિદ્યાર્થીઓને આ સહાય આપવામાં આવી છે. આ અંતર્ગત ત્રિચક્કીય વાહન ઉપર 48,000 રૂપિયા અને દ્વિચક્કીય વાહન ખરીદો છો તો તમને 12,000 રૂપિયાની સહાય આપવામાં આવી છે. તો જે મિત્રોએ, જે વિદ્યાર્થીએ અરજી કરી તેને સહાય આપવામાં આવી છે. આ મોટા સમાચાર છે. ત્યાર પછીના મિત્રો, ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાને લઈને હવે નવો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે તમારે ફરજિયાતપણે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવી પડશે. પૈસા આપીને એમનેમ હવે તમે લાયસન્સ બનાવી શકશો નહીં. હવે એક નવો ફેરફાર કરવામાં આવ્યો છે. રાજ્યના 13 જિલ્લામાં આગામી માર્ચ મહિના સુધીમાં પાક્કા લાયસન્સ માટે હવે નવા ટ્રેક બનાવવામાં આવશે. આ ટ્રેકમાં હવે વિડીયો કોન્ફરન્સ દ્વારા તમારું લાઈવ રેકોર્ડિંગ કરવામાં આવશે.
તેથી તમારે ફરજિયાતપણે હવે ટેસ્ટ આપવી પડશે. તો વાહન વ્યવહાર વિભાગ દ્વારા 38 આરટીઓ કચેરીમાં વિડીયો એનાલિટિક ડ્રાઇવિંગ ટ્રેક બનાવવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં અત્યાર સુધીમાં 26 આરટીઓમાં નવા ટ્રેક બની ગયા છે, 13 આરટીઓમાં હજી ટ્રેક બનાવવાના બાકી છે. તો 38 કચેરીની અંદર નવા ટ્રેક બનશે. હવે ફરજિયાતપણે તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવી પડશે. આ નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, સુકન્યા યોજનામાં ખાતું હોય તો સાવધાન થઈ જજો, તમારું ખાતું બંધ પણ થઈ શકે છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં કેટલાક ફેરફારો કરવામાં આવ્યા છે. આ યોજના હેઠળ 1 ઓક્ટોબરથી એક નવો ફેરફાર, મોટો ફેરફાર થવાનો છે. જો તમારા બાળકનું ખાતું એવી વ્યક્તિ દ્વારા ખોલવામાં આવ્યું છે કે જે તેના કાયદેસર વાલી નથી, તો તમારે તેના કુદરતી માતા પિતા હોય એમાં ટ્રાન્સફર કરાવવાનું છે, અથવા તો કાયદાકીય રીતે કોઈ વાલી બન્યા હોય એમાં ટ્રાન્સફર કરાવવું પડશે, નહીં તો તમારું ખાતું બંધ થઈ જશે, બાળકનું ખાતું બંધ કરી દેવામાં આવશે. તો સુકન્યા યોજનાની અંદર જો તમે કાયદેસર વાલી નથી તો ખાતું એના ઓરિજિનલ માતા પિતા અથવા તો કાયદાકીય રીતે વાલી હોય એમાં ટ્રાન્સફર કરાવવાનું રહેશે. તો આ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, નહીં તો ખાતું બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, વાહન ચાલકો સાવધાન થઈ જજો. જો તમે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હોય તો સાવધાન. ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહન ઉપર નજર રાખશે. તમને ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ પણ મળી શકે એમ છે. આની પૂરેપૂરી તૈયારી અંતિમ તબક્કામાં છે એવું સૂત્રો દ્વારા માહિતી મળી ગઈ છે. આ હેઠળ હવે દરેક રાજ્યના મુખ્ય વીમાકર્તા, જ્યાં જ્યાં વીમા કરતા હોય એની પાસેથી માહિતી એકઠી કરવામાં આવશે કે કેટલા વાહનોનો વીમો નથી લીધો, કયા કયા વાહનોનો વીમો નથી લીધો, એ માહિતી ભેગી કરશે અને ત્યાર પછી તમને દંડ ફટકારવામાં આવશે. તો વાહન ચાલકો સાવધાન થઈ જજો, સૂત્રો દ્વારા મોટી માહિતી સામે આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના હશે, ખૂબ ફાયદાકારક લાગ્યા હશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.